હેલો, હું હર્ષાબેન કટકિયા, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ કંટોલાનું શાક. જય બાબા સ્વામી, જય ગુરુદેવ. હાલો, આપણે ગેસ ઓન કરીશું. હવે આપણે આની માથે કઢાઈ ચડાવી દીધી છે અને હવે આપણે એની અંદર તેલ નાખીશું. આમાં તેલ છે ને કંટોલાના શાકમાં ઝાઝું જોઈએ, એટલે આપણે 3 પાવડા તેલ નાખ્યું. જો આપણું તેલ આવી ગયું છે અને 15થી 20 કળી આપણે લસણની ફોલી અને કટકા કરી નાખી દઈશું. આપણી લસણની કળી સતળાઈ જાય થોડી, પછી આપણે આની અંદર ડુંગળી સુધારેલી નાખવાની છે. હવે આપણે આમાં ડુંગળી નાખી દઈશું. 4થી 5 ડુંગળી આપણે કટકી કરી છે. તે છે ને 1 ઇંચ આદુ ખમણી લીધું છે, એ નાખી દેશું. આપણે આની અંદર 4 બાદિયાની કટકી અને 2 લવિંગ નાખવાના છે. હવે પહેલાં નથી નાખવાના. જો આપણી ડુંગળી સતળાઈ ગઈ છે, તેલ હાવ છૂટું પડી ગયું જાજુ છે તે. હવે આપણે આની અંદર નિમક નાખીશું પહેલાં, પછી જોશે તો થોડુંક નાખશું. અત્યારે થોડુંક નાખી દઈએ અને હળદર પાવડર નાખીશું. આ નાખી અને આપણે ઝાઝી વાર નથી રહેવા દેવાનું. આ આપણે અડધો કિલો કંટોલા છે, સુધારી લીધા, ધોઈ સારા કરી અને આપણે નાખી દઈશું. અને આને આપણે આમાં ફેરવી લેવાના, તેલમાં ને તેલમાં જ ચડવવાના છે. હવે આપણે આને ધીમે ગેસે એમને ચડવા દેશું, થાળી માથે પાણી મૂકીને.
આપણે આને થાળીમાં પાણી નાખી અને ચોળવવાના છે. આની અંદર બિલકુલ પાણી નાખવાનું જ નથી. અને હવે આપણે એને ધીરો ગેસ કરી નાખશું અને ધીરે ગેસે ચડવા દે. લસણવાળી ચટણી અને ધાણા જીરુંનો મસાલો આપણે 1.25 ચમચી જેટલો નાખ્યો છે. એને આપણે પાણીમાં પલાળી દે અને આપણે પલાળી રાખવાનો છે. બસ માત્ર એટલું જ પાણી આપણે કંટોલાની અંદર નાખશું. મસાલો પલાળેલું બહુ નાખવાનું નથી, ખાલી તેલમાં જ ચોળવાનું. વચ્ચે વચ્ચે આપણે આને જોતું રહેવાનું છે અને થોડું થોડું હલાવતું રહેવાનું છે. એટલે તેલમાં ને તેલમાં જ આપણું શાક મસ્ત ચડી જશે. ઘણા લોકો રાઈ જીરું એવું બધું નાખતા હોય છે, પણ લસણ ને ડુંગળી આવે ને એટલે રાઈ જીરું ન નાખીએ તો જ શાક મસ્ત બને. આની અંદર મરચી નખાય, પણ અમારે મરચું ઝાઝું હોય ને એટલે નથી નાખતા. અને વચ્ચે વચ્ચે હલાવતા હલાવતા આપણે ચોળવવાનું. હવે આપણે આની અંદર છે ને ટમેટાં સુધારી લેવાના ઝીણા ઝીણા બે, એટલે આપણે સુધારી આપણા ટમેટાં સુધારાઈ ગયા છે. અને હવે આપણે પાછા જરીક આપણે શાકને ચલાવી દઈએ. હવે આપણું શાક ચડવાને થોડીક વાર છે, પાછું ઢાંકી દેશું અને ધીરે ગેસે એને ચડવા દેશું. આપણે શાકને જોઈ લઈશું. આપણે જે બાદિયા અને લવિંગ નાખ્યા ને ડુંગળી સાથે એની સુગંધ બહુ મસ્ત આવે છે. અને લસણ તો તમારે જેટલું નાખવું હોય ને એટલું આની અંદર નાખી શકો. જેમ ઝાઝું નાખો ને એમ બહુ મસ્ત થાય. હવે આપણા કઠોળ બફાઈ ગયા છે, એટલે હવે આપણે છે ને આને આમ વચ્ચે કરી અને આ મસાલો નાખી દેવાનો તેલમાં.
પર આપણે ટમેટા નાખી દેવાના છે બધા. અને હજી આપણે હવે થાળી મૂકીને ટમેટા ચડે એટલી વાર અને મસાલો અંદર ચડી જાય એટલી વાર આપણે આને ચડવા દેવાનું. બાકી આપણું શાક ચડી ગયું છે. 3થી 4 લીમડાના મીઠા પાન કર્યા છે સુધારી, આપણે નાખી દઈ પહેલાં. હવે નાખી એટલે એની સુગંધ બહુ સરસ આવે. આપણા ટમેટા ચડી ગયા છે હવે. અને હવે આપણે શાકને હલાવી નાખીએ. મસાલો તેલમાં કકડી ગયો છે, વચ્ચે નાખ્યો હતો ને આપણે તેલમાં એટલે. અને હવે આપણે આને ખુલ્લું જ ઘડીક વાર ચોળવવાનું છે. હવે આપણે 2 મિનિટ આને ખુલ્લું જ ચડવા દેવાનું છે. આપણું શાક ચડવા આવ્યું છે. સેજ નિમક ઓછું છે એટલે આપણે થોડુંક નિમક નાખીશું અંદર. કારણ કે નિમક જરીક સ્વાદમાં હોય ને તો જ સરસ લાગે, નકર તો ભાવે નહીં. અને આપણું શાક હવે જો તેલ હાવ બધું છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો બધું તેલ એકદમ છૂટું. જો આપણે આ લસણવાળી ચટણી છે, એટલે આપણે પલાળી દેશું આમાં. આપણું શાક તૈયાર થઈ ગયું છે. જો તેલ બધુંય આપણે નાખ્યું હતું ને હાવ તેલમાં જ છે અને આપણે આમાં જરાય પાણી નાખ્યું નથી. અને આપણું એક મસાલા પૂરતું 4 ચમચી પાણી નાખેલું હતું, મસાલો કકડે ને એટલું જ કે બળી ન જાય. આપણું શાક કમ્પ્લીટ તૈયાર છે. અને હવે આપણે ધોઈને કોથમીર રાખી છે, કારણ કે અત્યારે ચોમાસાની ગાળાવાળી આવતી હોય ધોઈ ને આપણે હવે કોથમીર નાખી દઈશું. ગેસ ઠારી નાખીશું અને માથે કોથમીર નાખી દઈશું.
આપણું શાક તૈયાર થઈ ગયું છે. જો મારી આ કંટોલાના શાકની રેસીપી તમને સારી લાગે તો લાઈક શેર કરજો, બનાવજો અને પછી કહેજો કે નહીં કેવું શાક થયું. બહુ મસ્ત થયું છે. પાણી જરાય નાખવાનું જ નહીં કંટોલાના શાકમાં, તો જ સારું થાય. અને લસણ તો મારે બહુ ઉતાવળ છે, એક જ ગાંઠિયો ફોડ્યો છે, પણ 3થી 4 ગાંઠિયા લસણ ના હોય ને એટલે આ બહુ જ મસ્ત શાક બને છે. હાલો આવજો. મારી રેસીપી ગમે તો લાઈક શેર કરજો. જય બાબા સ્વામી, જય ગુરુદેવ.